જન્માષ્ટમીની તૈયારી. આવતીકાલે જન્માષ્ટમી પર્વની ઉજવણી થવાની છે ત્યારે યાત્રાધામ શામળાજીમાં ભગવાન શામળિયાના જન્મોત્સવને લઈ જોરશોરથી તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. મંદિર પરિસરમાં યુવા મંડળ દ્વારા આસોપાલવના તોરણથી લઈ તમામ તૈયારીઓને આખરી ઓપ અપાયો છે. આવતીકાલે જન્માષ્ટમી પર્વ છે ત્યારે પરંપરાગત યાત્રાધામ શામળાજીમાં પણ જન્માષ્ટમી ઉત્સવ ભારે ધામધૂમથી ઉજવવામાં આવશે, જેના માટે શામળાજી યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ નગરમાં ઠાકોરજીની શોભાયાત્રા કાઢવામાં આવે છે, જેના આયોજન માટે યુવાનોએ જોરશોરથી તૈયારીઓ શરૂ કરી દીધી છે. સમગ્ર પરિસરમાં આસોપાલવના તોરણ બાંધવામાં આવે છે. નગરમાં શોભાયાત્રા દરમિયાન 100 કરતાં વધુ મટકીઓ બાંધીને મટકી ફોડના કાર્યક્રમ યોજવામાં આવે છે અને શામળાજી યુવક મંડળના કાર્યકરો દ્વારા જ નંદગીર આનંદભર્યો જય કનૈયા લાલકીના નાદ સાથે મટકી ફોડવામાં આવે છે, જેના માટે મંદિર પરિસરમાં તોરણો બનાવવાની કામગીરી આરંભી દીધી છે. રિપોર્ટર જયદીપ ભાટિયા, અરવલ્લી.
શામળાજી મંદિર ખાતે આવતીકાલે શ્રી કૃષ્ણ જન્મ મહોત્સવ નિમિત્તે વિવિધ પ્રસંગો ઉજવવામાં આવનાર છે. ભગવાન શામળિયા ધામમાં મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તોને કોઈ પણ જાત તકલીફ ન પડે એ રીતનું આહલાદક આયોજન કરવામાં આવ્યું છે. વહેલી સવારે મંગળાના દર્શન થશે, ત્યારે ભગવાન સ્નાન કરવામાં આવશે, શણગાર કરવામાં આવશે, ત્યારે ભગવાનના જન્મોત્સવથી વિવિધ પ્રસંગો ઉજવવામાં આવશે, અનેક મનોરથો ઉજવવામાં આવશે. ખાસ ભગવાનને વિશેષ શણગાર કરવામાં આવશે તથા ભગવાન પરિધાન કરવામાં આવશે. દિવસ દરમિયાન ભગવાનને ષોડશોપચાર પૂજા કરવામાં આવશે. રાત્રે મધ્યરાતે 12 વાગે ભગવાનના પ્રાગટ્ય ઉત્સવ સમયે શાલિગ્રામ ઉપર ભગવાનને ષોડશોપચાર ષોડશ મંત્રથી અભિષેક કરવામાં આવશે, પંચામૃતથી સ્નાન કરવામાં આવશે. સાથે ભક્તોના મનોરંજન માટે સંગીત સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું છે. અમારા લોકલાડીલા એવા લાલજી ભગત મહારાજનો ભજન અને સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું છે. આવી રીતે વિશેષ પ્રોગ્રામ અહીં રાખવામાં આવ્યો છે. ભક્તોને કોઈ બી તકલીફ ના પડે એ ટ્રસ્ટ વધારે વિશેષ ધ્યાન રાખશે અને આહલાદક આયોજન કરવામાં આવ્યું છે.